surat શહેરના પોલીસ કમિશનર દ્વારા આજે એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી. surat શહેરમાં વધી રહેલા આપઘાતના કેસો અંગે પ્રેસ કોન્ફરન્સમાં ચર્ચા કરવામાં આવી હતી. surat શહેરમાં આપઘાતના કેસો સતત વધારો થઈ રહ્યો છે. અવારનવાર લોકો આપઘાત કરતા હોય છે, જેને લઈ આજે surat પોલીસ કમિશનર દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ કમિશનર અનુપસિંહ ગેહલોતના ઉપસ્થિતિમાં પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા ત્રણ વર્ષના કેસોના અભ્યાસ કરવામાં આવ્યા હતા, જેના આઠ હજારથી વધુ કેસો નોંધાયા હતા. ઉપરાંત ફક્ત આપઘાતના કેસોને માહિતી આપવામાં આવી હતી. અઢારસો છાસઠના જેટલા સુસાઇડ નોટો કેસો નોંધાયા હતા અને અલગ અલગ કારણોથી લોકો સુસાઇડ કર્યા હતા, જેમાં છવ્વીસ ટકા એટલે કે ચારસો નેવું ફેમિલી પ્રોબ્લેમ લઈ સુસાઇડ નોટના કેસો થયા છે. ચોવીસ ટકા એટલે કે ચારસો બાવન લોકો બીમારીથી કંટાળી આપઘાત કર્યા હતા. ઓગણીસ ટકા એટલે કે ત્રણસો પંચાવન જેટલા કેસો ફાઇનાન્શિયલ ઇસ્યુ, જેમાં આર્થિક તંગી, વેપારમાં નુકસાનને લઈ થઈ ગયા હતા. એકસો ચાર કેસો એટલે કે પાંચ પોઈન્ટ છ ટકા લવ અફેર્સના થયા હતા. બાર પોઈન્ટ બે ટકા એટલે કે બસો અઠ્યાસી કેસો લોકો ડિપ્રેશનમાં લીધે આપઘાત કર્યા હતા. સાડત્રીસ જેટલા કેસો અન્ય કારણોને કારણે થયા હતા. કેરિયર ફેલિયરના કારણે બસો જેટલા કેસો થયા હતા. ઇફેક્ટેડ એરિયાની વાત કરીએ તો ઝોન એકમાં ચારસો છન્નું કેસો નોંધાયા છે, જેમાં વરાછામાં એકસો ત્રણ, કાપોદ્રામાં એકસો એકોતેર અને સરથાણામાં એકસો બાવન કેસો નોંધાયા છે. ઝોન બે લિંબાયતની વાત કરીએ તો એકસો પંચોતેર અને ઝોન ત્રણ ચોક બજારમાં નવ્વાણું કેસો નોંધાયા છે. ઝોન ચાર ઉમરામાં ત્રેપન કેસો નોંધાયા છે. ઝોન પાંચ રાંદેરમાં એકસો અગિયાર કેસો નોંધાયા છે અને અમરોલીમાં એકસો આઠ કેસો અને ઝોન છ સચિન જીઆઈડીસીમાં સિત્તેર અને સચિન પોલીસ સ્ટેશનમાં છપ્પન કેસો નોંધાયા છે. વધુ પોલીસ કમિશનર અનુપસિંહ ગેહલોતે શું કહ્યું, સાંભળો.
surat શહેર અ, પોલીસ દ્વારા છેલ્લા ત્રણ વર્ષમાં જેટલા બી એક્સિડેન્ટલ ડેથ, જેના એડીના કેસીસ તરીકે અમે લોકો ઓળખીએ છીએ, આમાં તમામ કેસીસના અભ્યાસ કરવામાં આવેલા હતા, જેમાં લગભગ જો આઠ હજારથી વધુ અ, આ કેસીસ હોય અને આમાં પછી આ સુસાઇડના કેટલા કેસીસ હતા. આમાં એડીના કેસીસમાં કોઈ બીમારી સબબ કોઈ ડેથ થઈ હોય યા બીજા કોઈ ઘરમાં કોઈ પડી જવા ડેથ થઈ, આ પ્રકારના તમામ ચીજોના અ, નિકાલી દેવામાં આવેલા હતા. અને ફક્ત એવા કેસીસના છણાવટ કરીને જો ટીમ, જો ડીસીપીસના નેતૃત્વમાં જો એ ટીમ લાગીને જો કે કેટલા સુસાઇડના કેસીસ બના છે, કઈ કઈ એરિયામાં કેસીસ બનેલા છે અને શું કામ બનેલા છે, જો એના કારણ શું હતા, એના હિસાબથી જો અ, કાર્યવાહી કરવામાં આવેલી હતી. તો એના હિસાબથી અમે જો ત્રણ વર્ષમાં કુલ લગભગ અઢારસો છાસઠ જેટલા કેસીસ જો સુસાઇડના કેસીસ હતા, જો એ જો અલગ અલગ કારણોસર સુસાઇડ કરવામાં અ, આવ્યા હતા, એના કેસીસના અમે લોકો અભ્યાસ કર્યો જોઈએ અને અભ્યાસના અંતે એવું આપણને જાણવા મળે કે ટોટલ જેટલા બી સુસાઇડ થયા, આમાં લગભગ ટ્વેન્ટી સિક્સ પર્સન્ટ કેસીસ જો ફેમિલી ઇસ્યુઝના લીધે થયા છે, કે પારિવારિક કોઈ ઝઘડા થયા હોય, ઘર ક- કંકાસના લીધે જો એ લગભગ ચારસો નેવું જેટલા કેસીસ થયા, એટલે ટ્વેન્ટી સિક્સ પર્સન્ટ કેસીસ જો સોસાયટી ટોટલ ઘર અ, ફેમિલી ઇસ્યુઝના લીધે થયા. પછી જો ટ્વેન્ટી ફોર પર્સન્ટ કેસીસ એવું હતા, લગભગ ચારસો બાણું ચારસો બાવન જેટલા કેસીસ જો બીમારીના સબબ લોકો સુસાઇડ કરેલા છે. જો કોઈ એના એવા બીમારી હતી, બીમારીથી કંટાળીના અને આ પ્રકાર જો સુસાઇડના કેસીસ થયા છે. અને જો ફાઇનાન્શિયલ ઇસ્યુઝ હતા, જો થોડા એના જો દેવું થઈ ગયા હોય, આર્થિક તંગી આવી ગયા હોય, ખોટમાં બિઝનેસ જતા રહ્યા હોય, આ પ્રકારના કેસીસ ટોટલ ઓગણીસ પર્સન્ટ છે, નાઇન્ટીન પર્સન્ટ, ત્રણસો પચપન જેટલા છે. નાઇન્ટીન પર્સન્ટ કેસીસ આમાં આવે છે. બાકી લગભગ એકસો ચાર કેસીસ એટલે five point six percent cases છે જો લવ અફેર્સ લવ અફેર્સના લીધે જો એમાં નાસીપાસ થઈ ગયા હોય અને સુસાઇડ કરેલા હોય, આ પ્રકારના છે જો. અને પછી twelve point two percent cases એવું હતું જો ડિપ્રેશનના કેસીસ છે, જેમાં દો બસો અઠ્ઠાવીસ કેસીસ છે જેમાં ડિપ્રેશનના લીધે જો એ આ લોકો સુસાઇડ કરી લીધા છે જો એ. અને જો સાયબર crime યા બીજા crime, કોઈ બ્લેકમેલ કરતા હોય, કોઈ લવ અફેર કે પછી જો કોઈ બ્લેકમેલિંગ, કોઈ વીડિયો વીડિયો બનાવીને કરતા હોય, એવા કોઈ થર્ટી સેવન જેટલા કેસીસ હતા, જે બે ટકા કેસીસ થાય છે. અને પછી જો એ જો કેરિયર ફેલિયર, કોઈ પઢાઈ અભ્યાસમાં ફેલિયર થઈ ગયા, નહીં થયા, આમાં કુલ બસો જેટલા કેસીસ, જેટલા લગભગ અગિયાર પર્સન્ટ જેટલા કેસીસ છે જો કે સ્ટડી અને કેરિયર ફેલિયરના લીધે થયેલા છે જો. તો આ પ્રકારે જ્યારે અમે લોકો એનાલિસિસ કરે છે, એનાલિસિસના અંતે આપણે એવું આવે કે જો અફેક્ટેડ જો એરિયા છે, અમારા ઝોન વનમાં કુલ ચારસો છન્નું જેટલા કેસીસ છે, જેમાં અમારા વરાછામાં એકસો ત્રણ, કાપોદ્રામાં એકસો એકહત્તર અને સરથાણામાં એકસો બાવન. આ મેક્સિમમ જો પોલીસ સ્ટેશન અમારા છે જ્યાં મેક્સિમમ કેસીસ થયા છે. ઝોન ટુમાં લિંબાયતમાં one hundred seventy five cases લિંબાયતમાં છે. ઝોન થ્રીમાં ચોક બજારમાં લગભગ સો જેટલા કેસીસ છે, નાઇન્ટી નાઇન કેસીસ છે. ઝોન ફોરમાં ઉમરામાં ફિફ્ટી થ્રી છે. ઝોન ફાઈવમાં રાંદેરમાં એકસો અગિયાર અને અમરોલીમાં એકસો આઠ કેસીસ છે. અને ઝોન સિક્સમાં સચિન એરિયા અફેક્ટેડ, જેમાં સચિન જીઆઈડીસીમાં સેવન્ટી અને સચિન પોલીસ સ્ટેશનમાં ફિફ્ટી સિક્સ. તો આ પ્રકાર અમે લોકો એનાલિસિસ પૂરા સંપૂર્ણ જો કર્યા અને કારણોના, જગ્યાના અને શું શું રીઝન હતા, એના પછી અમારી એવું નક્કી કરીને જો કેવી રીતે એના પ્રિવેન્ટ કરીએ એના માટે અમે જો હેલ્પલાઇન ચાલુ કર્યા છીએ. જો ઘણા બધા કેસીસમાં એવું થયા છે કે વ્યક્તિના મનમાં આ તો એકદમ સડન, ક્યોંકિ અમે લોકો જોઈએ છીએ, અમારે એટલા અમે લગભગ બે બે મહિના ત્રણ મહિના ટાઈમ એક એક કેસના, એક એક એફઆઈઆરના જો બી અમારે એક્સિડેન્ટલ ડેથ હતી અને પછી તપાસ, વ્યક્તિ સુસાઇડ કરતા હોય, ઘણા બધા કેસીસમાં આપણાને સુસાઇડ not મળે છે, ઘણા બધા કેસીસમાં નથી મળતા. ત્યારે તપાસના અંતે એના પરિવાર, દોસ્ત, યાર, મિત્રોમાંથી જ્યારે તારણ અમે કાઢીએ છીએ ત્યારે જોઈએ છીએ અમે જો પૂરા કઈ પ્રકારના કેવા એ કઈ કારણો લીધે જો એના સુસાઇડ કરે અને પેરેલલી ઘણા બધા જો જાનવા જોગ, આ તો એડી થયા કે જાનવા જોગ થાય છે જ્યાં અટેમ્પ્ટ કરતા હોય છે, જો યાર સુસાઇડના અટેમ્પ્ટ કરેલા હોય એના જ્યારે અમે ઇન્ટ્રોગેટ કરીએ છીએ ત્યારે આ વાત આવે છે. ઘણા બધા કેસોમાં આવે છે કે એના વિચાર આવે તો છેલ્લા સમય આપણે દોસ્તના, છેલ્લા સમયે આપણે કોઈ સગા સંબંધીના કોઈ ફોન કરેલા છે, જેના લીધે એના વિચાર બી ચેન્જ થઈ ગયા. ઘણા બધા એવા લોકો બી આપણે છે જો નામ અમે નહીં જાહેર કરી શકીએ, પરંતુ લાસ્ટ મોમેન્ટમાં સડન અને એવું પણ તપાસમાં અમે લોકોને આવે છે કે લોકો એકદમ નોર્મલ હોય, ક્યારે ક્યારે આ કેસ બનતો હોય, આ બધાને ખબર છે કે એકદમ હાવ નોર્મલ હતા, કોઈ તકલીફ નહીં હતી, કોઈ આર્થિક તકલીફ નહીં હતી, પરંતુ એવા ક્યારે ક્યારે વિચાર સડન વિચાર આવે છે અને જ્યારે વિચાર આવે ત્યારે અગર કોઈ જોડે વાત કરી લે તો એના જો તુરંત આમાંથી બચાવી શકાય. એવા ઘણા બધા કેસીસ અમે લોકો જોઈએ છીએ. જો બ્રિજ ઉપર જો કોઈ અટેમ્પ્ટ કરતા હોય, પબ્લિક નીકળતી હોય, પ્રજાજનો એના જોડે રોકે, વાત કરે, પછી એના મૂડ ચેન્જ થઈ જતા હોય છે. ઘણા બધા કેસીસ એવું છે કે આપણા દોસ્તો સાથે છેલ્લા ઘડીએ વાત કરી લીધા, પછી આ મેટર આપણે તો પોલીસ તક આ રીતે કરવા જતા હતા, આ રીઝન હતા. તમે લોકો જો તો એના એના અમે લોકોના અનુભવથી અમે બોલીએ છીએ કે કોઈ પણ છેલ્લા સમય અગર કોઈ સાથે કોન્ટેક્ટ કરે, સગા સંબંધી, મિત્ર, પરિવારજન અથવા અમારી પોલીસ, તો હંડ્રેડ પોઈન્ટ એના જો મૂડ ચેન્જ થઈ જાય છે, એના જ્યારે હોપ લાગે, એક ઉમ્મીદ લાગે જો ત્યારે આ ચેન્જ થવાની પૂરી પૂરી શક્યતા રહે છે.